આ કોટાય ગામથી આગળ સૂર્ય મંદિર તરફ જવાનો રસ્તો છે.
મિત્રો, આપણે કોટાયનું અતિ પ્રાચીન એવું સૂર્ય મંદિર જોવા માટે આવ્યા છીએ, તો ચાલો હવે જઈએ.
આ મિત્રો પુરાતત્વ વિભાગ દ્વારા લગાવેલું બોર્ડ છે, કેમ કે આ કોટાયનું સૂર્ય મંદિર રાષ્ટ્રીય સ્મારકનો દરજ્જો ધરાવે છે અને આ કોટાયનું મંદિર ભુજથી ઓગણત્રીસ કિલોમીટર દૂર આવેલું છે.
મિત્રો, તમે અહીં આજુબાજુની જગ્યા પણ જોઈ શકો છો. એટલી અદ્ભુત છે કે ડુંગરની વચ્ચે આ મંદિર આવેલું છે અને એકદમ શાંત વાતાવરણ છે. આ છે પ્રાચીન સૂર્યદાદાનું મંદિર અને આ બાજુ તમે જોઈ શકો છો કે જે ડુંગરો, વિશાળ ડુંગરો દેખાઈ રહ્યા છે, એની મધ્યમાં આ કોટાયનું મંદિર આવેલું છે, જે કોટાય ગામથી થોડું દૂર એક કિલોમીટરના અંતર કોટાય ગામથી આગળ આવેલું છે. બહુ મસ્ત જગ્યા છે, એકદમ શાંત. મિત્રો, આ ઘણું જૂનું પ્રાચીન મંદિર છે અને આપણે સૂર્યદાદાના સાનિધ્યમાં આવી ચૂક્યા છીએ અને હવે મંદિરની અંદર જઈએ દર્શન કરવા માટે. અને તમે અહીં જોઈ શકો છો કે આ વર્ષો જૂની કારીગરોની કલાકારી, સરસ મજાની કોતરણી કરી અને વિવિધ પ્રતિમાઓ અહીં બનાવી છે. અને હવે મંદિરમાં અંદર જઈએ. અહીં પણ તમે જોઈ શકો છો સરસ મજાની કોતરણી કરેલી છે.
તો મિત્રો, આપણે હવે દર્શન કરી લઈએ. અહીં અંધારું હોવાને કારણે બહુ સ્પષ્ટ દેખાતું નથી, પણ અહીં દર્શન કરી લઈએ. અહીં ભગવાન શિવની મૂર્તિ છે, તે પણ એક પ્રશ્ન રહેલો છે કે મંદિર સૂર્ય મંદિર છે પણ અંદરની જે મૂર્તિ છે તે ભગવાન શિવની છે. અને આ બાજુ પણ જે આ શિલ્પ દેખાય છે તેવું જ શિલ્પ તમે જોયું હોય તો રાણકી વાવની અંદર પણ હતું. આ સામે બારી છે, તેમાંથી સૂર્યપ્રકાશ આવી રહ્યો છે થોડા ઘણો.
મિત્રો, આ મંદિરનું નિર્માણ નવમી સદીમાં થયેલું છે અને જે સોલંકી શૈલીમાં બનાવેલું છે. એમ કહેવાય છે કે રાવ લાખા ફુલાણીના સમયમાં આ મંદિરનું બાંધકામ થયેલું અને જે આ મંદિર છે તે મોઢેરાના સૂર્ય મંદિર જેવું જ જેવી જ શૈલીમાં બાંધકામ કરેલું છે. અહીં બીજા પણ નવ મંદિરો આવેલા હતા, જેમાંથી હાલમાં એક પણ અવશેષ અહીં મળતા નથી. અને મિત્રો, આ મંદિર જે છે તે રાષ્ટ્રીય સ્મારકનો દરજ્જો ધરાવે છે. તેના કારણે સરકારે અહીં બીજી સગવડો ઊભી કરી અને આ અતિ પૌરાણિક મંદિરને ટુરિઝમ તરીકે પણ વિકસાવવું જોઈએ. તમે આ જોઈ શકો છો કે અહીં ઘણી દેવી દેવતાઓની મૂર્તિઓ કંડારેલી છે કે જે આ અમુક મોટા ભાગની ખંડિત થઈ ગયેલી છે.
જોઈ શકો છો તમે મિત્રો, આ ડુંગરો છે આ બાજુ અને આ ડુંગરોની મધ્યમાં અહીં સૂર્ય ભગવાનનું મંદિર.
હાલમાં મિત્રો ગુજરાતમાં બે પૌરાણિક મંદિર આવેલા છે, જે એક મોઢેરાનું સૂર્ય મંદિર અને આ કોટાયનું સૂર્ય મંદિર અને ત્રીજું કંથકોટનું, જે હાલ ધ્વસ્ત અવસ્થામાં છે.
અહીં ઝૂમ કરીને બતાવું, આ ડુંગરો દેખાઈ રહ્યા છે અને આ બાજુ પણ ડુંગરો છે.
તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.